હેપી જન્માષ્ટમી મિત્રો. આજે કનૈયાનો જન્મદિવસ છે. મારો રાજ આજે કનૈયાના જન્મદિવસની તૈયારી કરી રહ્યો છે. બધા ભગવાનને પણ સાથે સાથે નવડાવીને તૈયાર કરી રહ્યો છે. કનૈયાને નવડાવી દીધા છે અને હવે એ ગર્ભમાં, જેમ કે એમનો જન્મ જન્મ બાર વાગે થવાનો છે, તો એમને અમે પાછા સંતાડી દીધા છે. એ હવે તમને એમનો જન્મ થશે ત્યારે જ તમને જોવા મળશે. એમના આગમનની તૈયારી માટે અમે આ ગુલાબના પુષ્પો લાવ્યા છીએ અને પીળા ગલગોટા પણ લાવ્યા છીએ, સાથે પંજરીનો પ્રસાદ લાવ્યા છીએ અને ઘણી બધી તૈયારી કરી છે. તમે આગળ આગળ જોશો. હલો ફ્રેન્ડ, જો અમે કાનાના આ કપડાં લઈને આવ્યા છીએ. દર વખતે લાલ, પીળા, લીલા તો કપડાં પહેરાવીએ જ છીએ, તો આ વખતે મેં એને સ્કાય બ્લુ કલરના અને મોતી વર્કવાળા કપડાં લાવી છું. જો મારા કાનાને એવા કપડાં ગમશે. આ મોતીની માળા છે, ડાયમંડની મોરલી છે અને એની સરસ મેચિંગ હું ટોપી પણ લાવી છું. હાથમાં લઈ લેવો.